બુટલેગરે પોલીસ પર કરેલા હુમલા મામલે કાર્યવાહી કરાઈ. બુટલેગરનું ગેરકાયદે મકાન તોડી પડાયું. એક ડીવાયએસપી, 5 પીઆઈ અને પીએસઆઈ સહિત 70થી વધુ પોલીસ જવાનોના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કામગીરી કરાઈ. સમગ્ર મામલે મામલતદારે જણાવ્યું કે અનેક વખત નોટિસ આપ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે હુમલા મામલે 7 મહિલાઓ સહિત બુટલેગર સામે હત્યાની કોશિશ અને રાયોટિંગનો ગુનો નોંધાયો હતો. બનાવ બાદ ઇકબાલ ઉર્ફે ઇકો હાજી મોવર નામના બુટલેગરના ઘરમાં તપાસ દરમિયાન લાકડી, ધારિયા જેવા હથિયાર અને દેશી દારૂ મળ્યો હતો. હાલ પોલીસે બુટલેગર સામે કડક કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે.
આ એક મકાન આવતું હતું, એને 27/1 અમે નોટિસ આપી હતી. એ પછી 10/2 એક નોટિસ આપી, ત્યાર પછી અમે 7/3 એક નોટિસ આપી, છેલ્લી 2 દિવસમાં ખાલી કરવા માટે. જ્યારે આજે 12 તારીખ થઈ, 5 દિવસ એને આપ્યા, 2 દિવસ એને ફક્ત 2 દિવસ આપ્યા હતા અને અમે 5 દિવસ ફરીથી આપ્યા, બરાબર. એ પછી આ ડિમોલેશન કરવામાં આવ્યું છે.
જ્યારે ભઠ્ઠીની રેડ કરવામાં આવી ત્યારે ધરપકડ ટાળવા માટે આ બધો હુમલો કરવામાં આવ્યો હતો. તો અત્યારે જે કાયદાના મર્યાદામાં આવે એવા સ્ટ્રિક્ટ મેક્સિમમ એક્શન લેવામાં આવે છે અને એક્શનના આધારે એક ઉદાહરણ બેસાડવાનું છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પોલીસ ઉપર હુમલો ના કરે. પોલીસ પોતાની કાર્યવાહી કરીને જ રહેશે. પોલીસે ત્યારે પણ બુટલેગરને પકડીને રેડ કરેલી છે અને રાતે કોમ્બિંગ દરમિયાન 4 કેસ બીજા પણ કરેલા હતા.